મેં પણ શીખવાડ્યું નથી અને મને આવડતુંય નથી.
તારા બનાવી નથી દેવા એમ કે. અને આ વખતે પણ અગિયાર માં એમ કમાણી થઈ કે નહીં?
વાત જ કરવામાં
તો પણ આપણે કેરી પછી એવી છે કે નહીં?
તો કેરી તો કેરી વાત જ કરવામાં વેસવા કોણ બેઠું ખબર છે તમને?
એટલે તને બે રીતે, નકર તો કેરી બધી બગડી જાય.
હા, બગડી જાય.
તો બોલ ને.
હું શું કઉ છું તમને, આપણે અગિયારસ માં બા પાસે ગયા હતા આટો મારવા. કે તું નહીં ગયા, મને એમ થાય કે હાલો ને એક આટો મારી આવી.
પણ એમ કે ને તું અહીંયા રે, હું એક આંટો મારતો હોઉં.
હો હો, એવું કરું?
હા
હા, તો એવું કરીએ હાલ.
હા, થોડુંક ઓલું કામ છે કે નહીં એ તું વાડીનું એનું પતાવી દે, હું આગળ આંટો મારી આવું.
હા હા, તે તમે હબ આવજો પાછા.
હા,
એ ઢોકળા રે ઢોકળા, વઘારેલા ઢોકળા, કઢીને ઢોકળા, ખાવાની મજા પડી જાશે. આજ તો ઢોકળા ખાવાનું મન થયું. બેઠી હું ઢોકળા બનાય ઢોકળા.
બધા ચા પણ હજી શોખ જ ના મૂકતા ને કઈ
શોખ મરે ત્યાં સુધી થોડો માણસને મૂકવાનું મન થાય.
ઢોકળા ખાવા.
હા, બનાય વઘારેલા મસ્ત.
તે આ છોકરાએ કેરીઓ વેચવામાં પૈસા કેટલાક મળ્યા કઈ ખબર છે તમને?
એ કાંઈ ખબર નથી, ભલે મોજ કરતા.
નહીં? હા તો એ તો હું ક્યાં આ તો કહું તમને, આમ ખોટ નથી થઈ ને,
આપણે મજા બધી કરી લીધી, હવે એને મજા કરવાની.
એટલે ખોટમાં ધંધો નથી થયો ને એમ.
ખોટમાં લગભગ તો ન જાય, પણ કોણ છે ખબર છે? આપણા છોકરા છે.
હા,
કોના?
આપડા જ ને જો સંભાળતા થાય
આપણા.
હું દાદા
જો
આય બટા આય.
હું માને હેરો ને.
સારું તારે એમ
અરે મારે તો બહુ સારું છે. હું પણ લાઈને અગિયારસ માં આવ્યો હતો, મેં કીધું એક આંટો મારી આવો.
સારું સારું ચૂપટા આવ્યો હો શું કરે એમ.
એ જલસા કરે તારે
તો તો આજ રોંડો બોંડો કરીને એ જલસા કરીને જા.
હા
ઢોકળા મેં કીધા તારી માને બનાવવાનો.
તો હા
ઢોકળા.
અરે ખાધા નીવાય છે કોઈ જે એવા બનાવે.
ઢોકળા સારું, તમે બાપ દીકરો વાતો કરો, હું ઢોકળા બનાવી આવું.
હા જા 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 હાલ.
હો
આવો.
તો હું હાલે સંગુ?
અરે દાદા આખે કેટલી કમાણી થઈ તારે.
એમ કેટલી?
લે ઓલા તમારા ક્યારે પીડ્યા કે નહીં એ તમને ખબર હોય કે ના વેચી દીધા મેં.
હા બધા.
તારે
વાહ ભાઈ વાહ.
એ ઓલા ઘરે આવ્યા કે નહીં એના હું તમારે ખબર પડે.
હા
એ છેતરીને દઈ દીધી કેરીઓ.
તો તો તું ડોશીને કહે તો એ રાજી થાહે.
એ તો રાજી થાય જ છે ને.
હમ હારું હારું લે.
ક્યારે હશે આ?
હમણાં જો ક્યારે થાય છે.
મને તારું આમ ઢોકળા ખાવા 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 એમ જ થાય.
ઉલ્લે એટલી બધી ભૂખ લાગી.
એટલે તારે કોઈ ભાઈ હાથ ના ઢોકળા
હા હાથ પાડ હાથ પાડ.
એ મારે
હું
ઢોકળો દેતા ના
આઘા હોય પાસે થોડાક.
સુલો
લે ડોશી,
હું રાડ્યું નાખો
તારે તારો ઢોકળું થાય.
એ મારું ઢોકળું નહીં, ઢોકળા ચો
તો વઘાર જલ્દી વઘાર.
વઘારું જ છો.
અહીંયા આ આ વાટ જોઈને બેઠા એમ એકલું પેટમાં આમ જો એમ થાય કારે આવે ને ખાઈ.
મારા પર
પાંચ મિનિટ ખમો હવે.
હા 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 નિરાતે લાય હાલ, સારું મસ્ત બનાવજે.
મારા પર બહાર ગામ જવું છે.
ભાઈ કેમ જવું છે?
તો
હારો કઢી ની ભૂલતી બને.
કઢી હતી.
હા
એ ભરાણી દાદા, તમારો ઓલ ઢોકળા બને એ મને આપજો.
હા આપી દે ડીશ ભરીને બીજું હું.
આ કોણ બોલ્યું?
ઈ
પાડોશી બીજો કઈ રેવાય બા?
હા હા એ નવા નવા આવ્યો ને ઈ ન્યા રહેશે.
હે એવું છે.
હા ઈ કઈ વસ્તુ લાવે ને બનાવે તો અમને દઈ જાય, પછી અમે અહીંયા દઈ આવી.
અને એના છોકરા બોકરા આવે ને કદાચ સંડાસ બંડાસ બે જણ કહેજો ને લઈ જાય. મારે મા ભાઈ કેટલું કોણ કરે?
પાડોશી ધર્મ ઈ પાળવો પડે, કારણ કે ગમે એ મુશ્કેલીમાં બીજો કોઈ આવે નહીં તાત્કાલિક, પણ પાડોશી આવે.
ઢોકળા ઉઠતા ઉઠતા આવે કે ક્યાં છે?
આવશે આવશે, આગળ હાથ પાડશે.
એ તમને કહો, આ ઢોકળા તૈયાર થઈ ગયા, ન્યા લાવું કે?
હા ના ના અહીંયા રાખો. હાલો અમે આવી આસન પાછળ રાખો.
એ હારું, હાથ ધોતા વાલો.
હાલો હાથ ધોઈ નાખીએ.
હાલો હાલો દાદા હાલો,
હાલ બેટા હાલ. હા આવી ગયા ને.
લ્યો,
એલા એલા રવા દે, મારે ખાવાના છે.
તમારે ખાવાના છે?
તો વાહ ભાઈ વાહ, કા કેમ મજા આવી?
બાકી એમ ઢોકળા બનાવ્યો.
બનાવ્યો ને?
હા,
લાય લાય પાણી હવે ધરાઈ ગયા.
અને હવે તો જો મારે તે ઓલીને કેવું છે કે મને ઢોકળા બનાવી દે.
કે બનાવી દેશે.
હા, પણ તમે જો આવા બનાવતા હોય તો ઈ કેવા બનાવે?
મને એ જ શીખવાડ્યા.
પણ મને તો કોઈ ખબર જ ના.
તો ઘેરે જઈને કહેજે બેટા.
હવે તો ઘેરે જઈને કહું ને મને ઢોકળા જ બનાવી દે, મારે ઢોકળા જ ખાવા.
ફૂલ ભરપેટ ઢોકળા ખાધા.
અરે પણ મજા આવી ગયો.
હવે લાય પાણી પી લે.
અને બેટા જો થોડીક કેરી વધી છે, એનું કાંઈક કરી નાખજો.
ઈ તમે આઈને ખાઈજો.
હવે અમે શું ખાવીએ એમ કરવું.
કોક છોકરા પાડોશી છોકરા છે કે નહીં, હા એને ખવડાવે તો બાળકોને શું હોય એ તો સારું.
એને આપી દે. હા
તો હું જાઉં.
હા તો કઈ વાંધો નહીં, હાલો.
સીતારામ કેજે વાવને.
એ ધ્યાન રાખજો તમારું.
હમ માયા હું ખવડાવ્યું તું? હા ઢોકળા. હવે ભૂલાઈ જાય એની કરતા નામ લેતો લેતો જ વયો જાવ. ઢોકળા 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 ઢોકળા. આ તો ફેંકવાનું એવું. ઢોકળા હબલ ઠેક્યા, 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 હબલ ઠેક્યા. અરે આ તો હબલ ઠેક્યા ખાવા છે. હબલ ઠેક્યા, હબલ ઠેક્યા, હબલ ઠેક્યા, હબલ ઠેક્યા,
હું પણ હબળ ઠેક્યા. ઠેકડા મારવા ગયા હતા.
હબલ ઠેક્યા,
ઠેકડા મારવા ગયા હતા.
હબલ ઠેક્યા, હબલ ઠેક્યા,
હમ તમે ક્યાં ગયા હતા?
હબલ ઠેક્યા, હબલ ઠેક્યા,
હબળ ઠેક્યા ક્યાં આવ્યું? બાની શું કરે?
હબલ ઠેક્યા,
પણ હું હબળ ઠેક્યા એમ.
હબલ ઠેક્યા,
હમ, બહુ કર્યું હો તમે.
હબલ ઠેક્યા,
લે
હબલ ઠેક્યા,
બાની શું કરે એમ પૂછું.
હબલ ઠેક્યા,
કોઈ માર્યા
હબલ ઠેક્યા,
તો?
હબલ ઠેક્યા,
લે
હબલ ઠેક્યા,
ખાવું તમારે?
હબલ ઠેક્યા. તું મને હબલ ઠેક્યા બનાવી દે.
ઈ શું કહેવાય?
હું આગળ માને ઓલા ખાઈને આવ્યો હબલ ઠેક્યા.
ઈ હું પણ
હવે તું મને હબલ ઠેક્યા બનાવી દે.
શેના આવે ઈ?
પણ મેં તને કીધું નહીં.
પણ શેના લોટ ના આવે?
અરે હબલ ઠેક્યા મને બનાવી દે.
લે રોટલા પીડી ખાઈ લ્યો, ખીચડી ખાઈ લ્યો.
હબલ ઠેક્યા બનાવ. હબલ ઠેક્યા બનાવી તો
શેના પણ હબળ ઠેચા?
તું હબલ ઠેક્યા બનાય.
શેના બને ઈ હબળ ઠેચા?
તું હબલ ઠેક્યા બનાય.
શેના લોટ ના બને?
ઈ જેના લોટના બનાય. હબલ ઠેક્યા બનાય.
ઘઉંના લોટના?
હબલ ઠેક્યા બનાય.
ઘઉંના લોટના બને એમ પૂછું.
હબલ ઠેક્યા બનાય.
ઓય બા, પણ શેના લોટના બને?
હબલ ઠેક્યા બનાય. તું હબલ ઠેક્યા બનાય.
મારો એ મારી નાખશે આજ.
હબલ ઠેક્યા બનાય.
શેના પણ ખબર ઠેચા એ મારી
તું હબલ ઠેક્યા બનાય. હબલ ઠેક્યા બનાય. હબલ ઠેક્યા બનાય.
મારે વયું જાવું હવે.
માને આવડે, તને કેમ ન આવડે?
પણ શેના લોટ ના બને?
તું હબલ ઠેક્યા બનાય. નહીં તે બાને શીખવાડે છે, તારે મને બનાવી કેમ નથી દેવા?
મેં પણ શીખવાડ્યું નથી અને મને આવડતું નથી.
તારા બનાવી નથી દેવા એમ કે. હબલ ઠેક્યા બનાય.
મને નથી આવડતા.
તું મને હબલ ઠેક્યા બનાવી દે.
ઈ એના બને
અરે હબલ ઠેક્યા,
હું ખાવો.
હબલ ઠેક્યા બનાય. તું એ બંધ કરીને મને હબલ ઠેક્યા બનાવી દે.
એ ભાઈ, આ ભાઈ ના કાર નો હું તું ધમાસો લા ભાઈ, પણ આમ કઈ મરાય થોડું યાર.
અરે પણ હું છે તમારે? અરે પણ ભાઈ મારે મારું છે, તમારે શું છે પણ?
લા ભાઈ, ભાઈ મારા ભલે તારું રહ્યું પણ મરાય નહીં.
ધોકા ધોકો મૂકી દે.
આમ થોડો ખાંતો પડ અને હું વાત છે ઈ કે
આ બરા મારે હબલ થઈ ગયા ખાવા નહીં, મને બનાવી ના દીધો.
પેલા હબળ ભેજા ક્યાંય એવા હોય જ નહીં. તને કોઈએ કીધું?
એટલે પણ હું ખાઈ લેવા હબલ થઈ ગયા.
આ આ પણ એટલી બધી મારા આમ જોતો ખરા.
લા હબળ ભેજા.
મારા હાથ પાડી નાખ્યો, ઢોકળા કરી નાખ્યા. આમ તો જવા તમે કે તારે કેવું તો એને ઢોકળા ખાવા.
એટલે ઢોકળા.